ગત સપ્તાહે રાજકોટ મહાનગરપાલિકાના જે આરોગ્ય કેન્દ્રો છે ત્યાં આપણે આઈએચઆઈપીના જે ડેટા છે એ મુજબ જોવા જઈએ તો મેલેરિયા અને ડેન્ગ્યુના કોઈ પણ કેસીસ નોંધાયેલા નથી આ ઉપરાંત ચિકનગુનિયાનો એક કેસ છે એ નોંધાયેલો છે ચિકનગુનિયામાં સ્પોરિયાટિક એટલે કે છૂટાછવાયા કેસીસ છે અમારી સામે આવી રહ્યા છે આ ઉપરાંત જોવા જઈએ તો શરદી ઉધરસના સામાન્ય શરદી ઉધરસના તે કેસ છે એક હજારને એકાણું જેટલા નોંધાયેલા છે ફીવરના બસો અઢાર જેટલા અને જળ ઉલટીના કેસીસ છે એકસો બાણું જેટલા નોંધાયેલા છે આ ઉપરાંત જોવા જઈએ તો હાલ જે સિઝનલ વેરિએશન છે એના કારણે સિઝનલ ફ્લૂ છે એટલે કે આપણે એને આપણે દેશી ભાષામાં સ્વાઇન ફ્લુ કહીએ છીએ તો સિઝનલ ના ઘણા બધા કેસીસ છે એ સામે આવી રહ્યા છે સામાન્ય રીતે એ અને બી કેટેગરીના દર્દીઓ છે એ કેટેગરીમાં સામાન્ય શરદી ઉધરસ તાવના લક્ષણો છે જણાય છે બી કેટેગરીમાં આ લક્ષણો ઉપરાંત જે તાવ છે એનું માત્રા છે એ વધતી જતી હોય છે આ ઉપરાંત શરીરમાં કળતર અને તાવ ન ઉતર વગેરે લક્ષણો જણાય છે અને સી કેટેગરીમાં કોમોર્બિડ કન્ડિશન ધરાવતા શ્વાસ લેવામાં તકલીફ પડે અને એ બી સિવાયના તમામ લક્ષણો એ બી સહિતના તમામ લક્ષણો સી કેટેગરીમાં જોવા મળતા હોય છે ખાસ કરીને સી કેટેગરીના દર્દીને હોસ્પિટલાઇઝેશનની જરૂર હોય અને રાજ્ય સરકારની અને કેન્દ્ર સરકારની ગાઈડલાઇન મુજબ આપણે સી કેટેગરી છે એના જ ટેસ્ટ કરવા એ આ હિતાવા હોય છે અને એના જ ટેસ્ટ છે કરવાની ગાઈડલાઈન આપવામાં આવે છે ઘણી વખત પ્રાઇવેટ હોસ્પિટલો છે એને બી કેટેગરીના દર્દીના પણ એચ વન નો રિપોર્ટ છે એ કરવામાં આવતા હોય છે એના કારણે ઘણા બધા કેસીસ છે સામે આવી રહ્યા છે પરંતુ ગભરાવાની જરૂર નથી તમને શરદી ઉધરસ અને તાવના લક્ષણો જણાય તો નજીકના આરોગ્ય કેન્દ્રનો સંપર્ક કરી શકો છો સામાન્ય શરદી ઉધરસમાં પણ તમને સિઝનલ ફ્લૂ હોઈ શકે છે એટલે નજીકના આરોગ્ય કેન્દ્રમાં તાત્કાલિક સંપર્ક કરો અને વહેલું નિદાન અને વહેલું સારવાર કરાવી શકે છે સિઝનલ ફ્લુથી ગભરાવાની જરૂર નથી માત્ર કોવિડ એપ્રોપ્રિયેટ બિહેવિયર આપણે જે કોવિડ સમય દરમિયાન જે અનુસરતા હતા માસ્કનો પ્રયોગ વારંવાર હાથ ધોવા આ ઉપરાંત સેનિટાઈઝરનો ઉપયોગ અથવા સોશિયલ ડિસ્ટન્સ જાળવવાનું જેમણે શરદી ઉધરસ અને તાવ હોય એમણે ઘરમાં અન્ય વ્યક્તિના સંપર્કમાં છે ડાયરેક્ટ સંપર્કમાં આવવાનું ટાળવું જોઈએ બની શકે તો ત્રણથી ચાર દિવસ છે આઇસોલેટ રહેવું જોઈએ ખાસ કરીને બાળકો સગર્ભા ધાત્રી માતાઓ અને વયોવૃદ્ધ લોકોએ અથવા જે લાંબા ગાળાની જે બીમારીથી પીડાતા હોય એ લોકોએ ખાસ છે આ સિઝનલ ફ્લૂમાં તકેદારી રાખવી જોઈએ અને માસ્કનો પ્રયોગ કરવો જોઈએ ખાસ કરીને વાત કરીએ તો ગાલપોચોળીયા એટલે કે મમ્સના કેસીસ છેલ્લા દોઢ મહિનામાં રાજકોટ મહાનગર ખાતે ત્રણસો જેટલા આરોગ્ય કેન્દ્રોમાં કેસીસ છે નોંધાયેલા છે પરંતુ એ ખાસ કરીને અત્યારની સ્પ્રિંગની એટલે કે વસંત ઋતુ છે એમાં રૂટિનલી દોઢથી બે મહિનાના સમયગાળામાં મમ્સના એટલે કે ગાલપચળાના કેસીસ છે નોંધાતા હોય છે અને આ બાબતે આરોગ્ય તંત્ર છે સતર્ક છે પ્રાઇવેટ હોસ્પિટલોમાંથી પણ અમને કેસો છે એ નોટિફાય કરવામાં આવે છે ખાસ કરીને બાળકોના ડોક્ટરો છે એ ઉટાટ્યું સાથે સાથે ગાલપચડ્યું અને મિઝલ્સ એટલે કે ઓરીના જે સોરી અઅ અછબડાના જે કેસીસ છે અછબડાના જે કેસીસ છે એ નોંધતા હોય છે ને એ મુજબ અમારી જે ટીમ છે એના દ્વારા સેમ્પલિંગની કાર્યવાહી કરવામાં આવતી હોય છે ખાસ કરીને વાત કરીએ તો જે ગાલપચડ્યા છે એમાં સામાન્યતા અત્યારે સિઝનલ ફ્લૂના કેસીસમાં પણ ગાલપોંચડ્યાના લક્ષણ છે એ જોવા મળતા હોય છે અને હાલ જે છે આ ગાલપચોડું છે ખૂબ જ ઇન્ફેક્શિયસ ડિઝીઝ હોય છે અને એક બાળકમાંથી એક અન્ય બાળકોમાં ઝડપથી ફેલાતો હોય છે તો જેને ગાલપચોડીના પોતાને લાગતા હોય પોતામાં ઓછા પાંચ દિવસ સુધી બાળકને શાળાએ ન જવું જોઈએ અથવા આઇસોલેટ પોતાની જાતને રાખવું જોઈએ જેનાથી આપણે આ ટ્રાન્સમિશન છે એ અટકાવી શકીએ અને આ રોગચાળો છે આગળ વધતો અટકાવી શકીએ